જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચી લગનનું પરિણામ. બોપદેવ નાનો હતો ત્યારે ભણવામાં ખૂબ કાચો હતો. આથી ગુરુજનો, વિદ્યાર્થીઓ, પરિવાર બધા જ તેને ન કહેવાના શબ્દો કહેતા રહેતા. વર્ગની અંદર એક પણ પ્રશ્નનો જવાબ તે આપતા ડરતા. ત્યારે ગુરુજી એને કહેતા, તું એકદમ મંદબુદ્ધિ છો, તને બ્રહ્માજી આવીને ભણાવે ને તોય તું ભણી ન શકે, તને કંઈ આવડે એવું લાગતું નથી. આવા પ્રતિચારો એને શાળાની અંદર મળતા. ઘરે જાય તો એના પિતાજી પણ કહેતા કે આવડો મોટો થયો છો ઢાંઢા જેવો અને હજી તને એક શબ્દ નથી આવડતો. જ્યારે ભગવાન બુદ્ધિ વેચતા હતા ત્યારે તું ક્યાં હતો? શાળાની અંદર વિદ્યાર્થીઓ પણ તેમને ખીજવતા કે તું મંદબુદ્ધિ છો, બુદ્ધિ વગરનો છો, કંઈ આવડતું નથી. આવા અનેક શબ્દો, વાક્યો અને નિંદાથી એકદમ એમનું શરીર, એમનું મન વિહવળ બની ગયું હતું અને સતત આવા શબ્દોથી તે ત્રાસી ગયો હતો. તેમણે નક્કી કર્યું કે આવી જિંદગી કરતા તો મરી જવું સારું. આથી બોપદેવ ઘરેથી નીકળી જાય છે. કોઈને કીધા વગર ચાલતો ચાલતો ગામની બહાર પહોંચી જાય છે. બાજુમાં એક જંગલની અંદર એ પસાર થાય છે. એવામાં તે વિચારે છે કે સામે એક કૂવો છે, તો કૂવાની અંદર પડી અને મરી જવું છે. ત્યાં બહેનો પાણી ભરતી હતી. એટલી વાર માટે એ થોડી વાર ત્યાં ઊભો રહ્યો. જેવી બહેનો પાણી ભરીને ગઈ એટલે એકદમ કૂવાની નજીક ગયો અને કૂવામાં પડવાની તૈયારી કરતો હતો. ત્યારે કૂવાની કિનારી ઉપર તેમને મોટા મોટા ખાંચા દેખાયા કે આવડા મોટા ખાંચા અહીં કઈ રીતે પડી ગયા છે? તો તેમને ડોલ અને દોરડું જોયું અને જેવું કૂવામાંથી પાણી ખેંચે તો પેલું દોરડું છે એ પથ્થર સાથે ઘસાતું હતું અને એને કારણે આ પથ્થરની અંદર ખાંચા પડી ગયા છે. પણ આટલા મોટા પથ્થર તો એકદમ જડ અને મજબૂત પથ્થર છે, તો એનામાં પણ આવા ખાંચા પડી ગયા, આટલા બધા નિશાન પડી ગયા. આથી બોપદેવના મગજની અંદર એક ઝબકારો થયો. એમને વિચાર્યું કે આ તો એકદમ જડ અને મજબૂત પથ્થર છે, એના ઉપર વારંવાર દોરડું ઘસાણું અને એની અંદર આવા ખાંચા પડી ગયા, તો મારું મગજ તો એકદમ ચેતનવંતું છે અને એકદમ કોમળ છે. જો એની અંદર વારંવાર જો હું ભણવાની મહેનત કરું, વારંવાર દોરડું ઘસું, તો એમાં પણ કાપા તો જરૂર પડશે. આથી તેમને મરવાનું માંડી વાળ્યું અને તેમને દોરડાથી વારંવાર ખાંચા પાડવાનું નક્કી કર્યું. ઘરે આવી અને પુસ્તકની અંદર લાગી ગયો. એકવાર ન સમજાય તો બીજી વાર ઘસે, ઘસે એટલે તૈયાર કરે. આમ વારંવાર એ તૈયારી કરવા લાગ્યો. એમ તેમને યાદ રહેવા લાગ્યું કે આ તો મને યાદ રહે છે. વારંવાર પ્રયત્ન, એક પ્રયત્ન, બે પ્રયત્ન, ત્રણ પ્રયત્ન, વારંવાર પ્રયત્ન કરવાથી તેમને સરસ મજાનું યાદ રહેવા લાગ્યું. વર્ગની અંદર ગુરુજી મોઢામાં આંગળા નાખી ગયા કે આટલું સુંદર કેમ આવડવા મળ્યું? આથી બોપદેવને કહ્યું, એલા બોપદેવ, તને આટલું સરસ કઈ રીતે આવડ્યું? ત્યારે એમને કીધું, ગુરુજી, જ્યારે હું જંગલની અંદર મરવા માટે ગયો હતો તો ત્યાં જઈને મેં જોયું તો દોરડું વારંવાર ઘસાવાથી એ કૂવાના પથ્થર ઉપર મોટા મોટા ખાંચા પડી ગયા હતા. આથી મેં પણ નક્કી કર્યું, હું પણ મને યાદ નહીં રહે તો વારંવાર મારા મગજને ઘસીશ, વારંવાર તૈયારી કરીશ, પુનરાવર્તન કરીશ. એટલે મેં વારંવાર મહેનત કરી એટલે મને આવડી ગયું. ગુરુજી ખુશ ખુશ થઈ ગયા, પરિણામ પણ સારું આવ્યા, પરિવાર પણ ખુશ ખુશ, મિત્રો પણ એના દોસ્ત બનવા લાગ્યા. જે મન બુદ્ધિ ઢ ડબલું ડફોળ કહેતા હતા એ બધા એમની સાથે જોડાવા લાગ્યા અને એકદમ હોશિયાર એ વિદ્યાર્થી બની ગયો. આજે બધા એના બે મોઢે વખાણ કરતા હતા. કેમ ન કરે? તેમને પણ ઉત્તમ શિક્ષણ મેળવવાનું શરૂ કર્યું હતું. એમ આપણે પણ ઘણી વખત હિંમત હારી જતા હોઈએ છીએ કે મને નહીં આવડે, પણ વારંવાર મહેનત કરવાથી પણ માણસ હોશિયાર બની શકતા હોય છે. વંદન છે આવા મહાન વ્યક્તિ કે જેમણે સુંદર મજાની પ્રેરણા લઈ પોતાનું જીવન સુંદર બનાવ્યું.